નમસ્કાર. તો મિત્રો, મારી સ્ક્રીન પાછળના જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ઉપલેટાના મોટી પાનેલી ગામના છે, જ્યાં જોરદાર પવન સાથે વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. તો ખાસ કરીને કાલાવડથી ઉપલેટા વચ્ચેના પટ્ટામાં પ્રચંડ ગાજવીજ, કડાકા ભડાકા સાથેનો જોરદાર વરસાદ જોવા મળી રહ્યો છે અને ગાજવીજનું પ્રમાણ પણ અત્યંત છે, અત્યંત તીવ્ર ગાજવીજ સાથેનો વરસાદ જોવા મળી રહ્યો છે. તો સૌરાષ્ટ્રના ભાગોમાં આજે ખાસ કરીને જામનગર જિલ્લાના કાલાવડથી શરૂઆત થઈ છે અને ત્યારબાદ ધીમે ધીમે વરસાદનો વિસ્તાર વધતો વધતો છે ઉપલેટાના ભાગો સુધી આવ્યો છે. એટલે કે રાજકોટ અને કાલાવડ જે ભાગ છે, એટલે કે રાજકોટ જિલ્લો અને જામનગર જિલ્લાના ભાગોમાં વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. તો ઉપલેટાના અનેક ગ્રામ્ય વિસ્તારમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જામજોધપુર પંથકમાં પણ ધોધમાર વરસાદના સમાચાર મળી રહ્યા છે. ત્યારે અત્યારે દ્રશ્યો તમે સ્ક્રીનમાં જોયા છો તે મોટી પાનેલી ગામના છે, જ્યાં પવન સાથે જોરદાર વરસાદ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને સિસ્ટમની અસર ધીમે ધીમે જોવા મળી રહી છે અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શરૂઆત આજે જોવા મળી રહી છે બપોર.